નસવાડી તાલુકાના રામાપ્રસાદીના ગ્રામજનોએ નાના વાંટ સુધી જતો કાચો રસ્તો આઝાદીના વર્ષો પછી પણ પાકો નહીં બનતા નસવાડી મામલતદારને આવેદનપત્ર આપી રોડની માંગ કરી છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના ગ્રામજનો આજે પણ પાકા રસ્તાથી વંચિત છે. રામાપ્રસાદી ગામથી નાના વાંટને જોડતો કાચો રસ્તો છે અને નાના વાંટ ગામે રેશનિંગ દુકાન, સબ સેન્ટર અને દુગ્ધા દવાખાને જવા હજી કાચો રસ્તો બન્યો નથી. આ અગાઉ રસ્તાને કારણે સગર્ભાઓને ઊંચકીને લઈ જવા ગ્રામજનો મજબૂર બન્યા છે અને કાચા રસ્તાને લઈને અનેક મુશ્કેલીનો સામનો ગ્રામજનો કરતા હોય છે. નસવાડી મામલતદારને લેખિતમાં આવેદનપત્ર આપી પાકો રસ્તો બનાવવા માંગ કરી છે.
આજે મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે નસવાડી તાલુકા પંચાયત સેવા સદનની અંદર તો રામાપ્રસાદીનો જે કાચો માર્ગ છે કહેવાય નાનાવાટથી રામાપ્રસાદી સુધીનો, એમાં એવી પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કે માણસો સસ્તા અનાજની દુકાને જવું હોય તો પણ માથે મેલીને પેલી બાજુથી અનાજ લઈને આવે છે કહેવાય. નાનાવાટ આવવા માટે અમારે બટુપડાથી ઝેર બોરખાટ રહીને આવવું પડે છે કહેવાય, અને કોઈ બી ડિલિવરીનો કેસ હોય તો એને પણ જોડીમાં નાખીને દવાખાને, સરકારી દવાખાને લઈ જવું પડે છે કહેવાય. તો સરકારને અમારી લાગણી છે કે તાત્કાલિક આ રસ્તાનું કંઈક નિરાકરણ લાવે.
આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે તો તેમાં એવી રીતે અમે આપીએ છીએ કે જ્યારથી અમારે આઝાદી મળી ત્યારથી અત્યાર સુધી રસ્તો નથી. તો અત્યારે એવો બનાવ બન્યો કે બે દીકરીઓને જોડીમાં ઉચકી લઈ ગયા, સામે સેન્ટર આવેલું છે, તે છતાં અમારે શું કામનું કે સરકાર મોટી મોટી ભણકા ફૂકે છે કે સૌનો સાથ સૌનો વિકાસ, બરાબર? તો અમે સાથ તો આપીએ છીએ તો સૌનો વિકાસ થવો જોઈએ ને, કેવી રીતે થાય? તો અમારી એટલી માંગ છે કે બસો રેશન કાર્ડ ધારકો રેશન કાર્ડ ધરાવે છે, તો સસ્તા અનાજની દુકાને જવા માટે બી અમારે અગવડ ના પડે એવી રીતે અમારે સરળ બની જાય, કાચો રસ્તો પાકો બને, તો એટલી અમારી માંગ છે કે જલ્દીથી જલ્દી અમારો રસ્તો બનાવી આપે તો અમારી હાલાકી વેઠવી ના પડે, એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.